જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો સોશિયલ મીડિયામાં મિત્રો આ છોકરો બહુ હાલ ફેમસ છે મિત્રો અને જોરદાર ચાલતી હોય છે મિત્રો રીલ. અને તમે જોઈ શકો છો મિત્રો કે અનેક કલાકારો મિત્રો આપણા ચેનલ પર ન્યૂઝ નાખતા હોય છે મિત્રો. તો તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. તો તમે જો છોકરો કેવું ગાય છે અને કેવું નથી ગાતો મિત્રો. અને આપણા ઠાકોર સમાજનો દીકરો છે મિત્રો. તો સપોર્ટ જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો, ક્યાંક અમને સપોર્ટની જરૂર છે મિત્રો. સપોર્ટ કરો મિત્રો, તમે સપોર્ટ કરશો તો જ ભાઈ આગળ જશે મિત્રો. એટલે સપોર્ટ માટે આપણે વિડીયો બનાવતા હોય છે મિત્રો. દરેક કલાકારની ન્યૂઝ આપણે લાવતા હોય છે અને સપોર્ટ કરાવતા હોય છે મિત્રો. તો એમની આઈડીમાં જઈને મિત્રો સબસ્ક્રાઈબ કરી આવજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો આપણી ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કેમ કે અનેક કલાકારના તમને ન્યૂઝ જોવા મળશે મિત્રો. કેમ કે આપણા ગુજરાતી કલાકારના બધાના ન્યૂઝ આપણી ચેનલ ઉપર આવે છે મિત્રો પહેલી વાર. તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો અને બધા ન્યૂઝ આવી જશે આપણા ગુજરાતી કલાકારના મિત્રો. તો આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરો મિત્રો, વધુ વધુ શેર કરજો મિત્રો. અને આપણા ઠાકોર સમાજનો દીકરો છે મિત્રો, તો સપોર્ટ કરજો જેટલો બને એટલો અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો. ચલો નેક્સ્ટ વિડીયો મળે ત્યાં સુધી ભરમાં ટીકે વંદે માતરમ, બાય બાય.